હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મિક્સ દાળના મુઠીયા. તો મિક્સ દાળના મુઠીયા કેવી રીતે બનાવવાના અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લેશું. મિક્સ દાળના મુઠીયા બનાવવા માટે મેં આ મિક્સ દાળ લીધી છે. એમાં ચણાની દાળ છે, મસૂરની દાળ છે, અડદની દાળ અને મગની છોટલાવાળી દાળ. આ ચાર દાળ લીધી છે મેં અત્યારે. ને આવી એને બોરી દેવાની. મેં આને બે કલાક માટે પલળવા દીધી હતી, મસ્ત પલળી ગઈ છે. હવે એને આપણે ક્રશ કરી લઈશું ને આપણે થોડીક પાલક લેશું દાળમાં નાખવા માટે, એનાથી muthiya મસ્ત બનશે. આ આપણે મિક્સ દાળના muthiya બહુ જ સારા, હલ્દી એમ શરીર માટે, પ્રોટીન ને બધું બહુ મળે એમાંથી. પછી આપણે આ પાલક ને બધું નાખીએ ને એટલે સારા લાગે. આપણે એટલી પાલક લીધી અત્યારે, એને દાળ ભેગી જ નાખી દેવાની છે પાલકને ક્રશ કરવામાં, ને કાચી જ લેવાની છે. ત્રણ આપણે મરચાં લેશું, એને આવી રીતે ટુકડા કરી નાખી દઈશું. છથી સાત આપણે લસણની કરી લેશું ને થોડાક આપણે ધાણા લેશું. હવે આ બધું આપણે ક્રશ કરશું. દાળ ને પાલકને એને આપણે બધું પીસી લીધું છે મસ્ત. હવે એમાં આપણે બાઇન્ડિંગ માટે અડધો બાઉલ ચણાનો લોટ લેશું. અડધો બાઉલ અત્યારે ચણાનો લોટ લીધો. પછી તમારું જેટલું હોય ને એ પ્રમાણે ચણાનો લોટ યુઝ કરવાનો. મારે અત્યારે અડધા બાઉલની જરૂર છે. ને એક બાઉલ આપણે રવો લેશું, અડધો બાઉલ આપણે ઘઉંનો લોટ લેશું. ને હવે થોડાક મસાલા કરશું આપણે. અડધી ચમચી હળદર લેશું, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું, ચપટી ખાંડ ને અડધી ચમચી તલ ને અડધા લીંબુનો રસ લેશું આપણે.
બે ચમચી આપણે તેલ લઈશું. હવે બધું આપણે મિક્સ કરશું. આવું આપણે રાખવાનું છે, આવું ખીરું તૈયાર કરવાનું. આપણે આના muthiya નથી વારવાના, આજે આપણે બીજી રીતે કરશું. આપણે થાળીમાં પાથરી, ઢોકરિયાની થાળી હોય ને એમાં પાથરી દેશું. આ ઢોકરા જેવા પટલા નહીં રાખવાના, muthiya છે એટલે જાડા જોઈએ, આવું ઘટ હોવું જોઈએ. ઉપર થોડાક તલ છાંટી દેવાના આવી રીતે, ને થોડુંક આમ હાથથી દબાવી દેવાનું. હવે એને આપણે ઢોકરિયામાં મૂકી દઈશું. ઢોકરિયું મેં પહેલેથી ગરમ કરવા મૂકી દીધું હતું. હવે એને આમાં થવા દઈશું આપણે. આને થતાં પાંચથી સાત મિનિટ થશે. ચેક કરવામાં એક ચાકુ કે ચમચી લેવાની, જે આમ અંદર નાખવાની. જો પાકી ગયા, આમાં ચોટે ને જો આમાં ચાકુમાં તો એ કાચા હોય, આ પાકી ગયા આપણા. હવે આપણે એને કાઢી લઈશું. આ muthiyaનું આપણું ઠંડુ થઈ ગયું છે. હવે એને આપણે કટ કરી લઈશું. આવા પતલા પતલા એને કટ કરવાના છે. આપણે આવા લાંબા લાંબા કટ કરી લીધા છે muthiyaની જેમ. હવે આપણે એનો એક વઘાર કરશું. આપણે muthiya માટે તેલ મૂકી દીધું છે. આમાં થોડુંક આગળ પડતું તેલ જોઈએ. આમ મુહૂર્તમાં કરવું. એક ચમચી આપણે જી રાઈ નાખશું, એક ચમચી જીરું નાખશું, દોઢ ચમચી જેટલા તલ નાખવાના, આઠથી દસ લીમડાના પત્તા નાખવાના.
હવે એમાં આપણે muthiya નાખશું. આવી રીતે muthiya મસ્ત આપણા શેકાઈ ગયા છે. આવા બ્રાઉન થાય ને આવા શેકવાના, આવા બ્રાઉન તો મસ્ત લાગે આ muthiya. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસને બંધ કરીને તમે આવી રીતે આમાં આમાં પાંચેક મિનિટ રહેવા દેવાના, એટલે આ નોનસ્ટિકની પેન હોય ને એમાં મસ્ત થઈ જાય આપણા. જો આવી રીતે તૈયાર છે આપણા મિક્સ દાળના મુઠીયા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો તમને મારા મળતા રહે. આ ઉપરથી કડક થાય અને અંદરથી એકદમ સ્મૂથ પોચા મસ્ત, જો ખાવામાં બહુ સારા.